મિત્રો, શું તમે જાણો છો કેસરનો સ્વાદ કડવો હોય છે, પરંતુ તેની સુગંધ અને ગુણધર્મોને કારણે તેનો ઉપયોગ આયુર્વેદિક દવા, ભોજન અને પૂજામાં થાય છે. આ ઉપરાંત પ્રાચીન કાળથી આયુર્વેદમાં કેસરનો ઉપયોગ ઔષધ તરીકે કરવામાં આવે છે. કેસરનું સેવન ખાસ કરીને ઠંડી ઋતુમાં કરવું જોઈએ. જો કે કેસર દરેક ઋતુમાં ફાયદાકારક હોય છે, પરંતુ તે ઠંડીની ઋતુમાં વધુ ફાયદાકારક હોય છે, કારણ કે આયુર્વેદ મુજબ કેસર ગરમ સ્વભાવ ધરાવે છે. તેથી શિયાળામાં કેસરનું સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ સિવાય તેના ઘણા ફાયદાઓ પણ છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કેસર ખાવાથી થતા અદ્ભુત ફાયદાઓ વિશે જાણીશું. કેસરનું સેવન કરવાથી યાદશક્તિમાં વધારો થાય છે. કેસરનું સેવન કરવાથી સ્નાયુઓના દુખાવાથી રાહત મળે છે. કેસરનું સેવન કરવાથી કિડનીની પથરીના દુખાવામાં રાહત મળે છે. કેસરનું સેવન કરવાથી રક્ત પરિભ્રમણમાં સુધારો થાય છે. કેસરનું સેવન કરવાથી કેન્સરના કોષોના વિકાસ અટકે છે, કારણ કે તેમાં ક્રોસિન જેવા ગુણ હોય છે. કેસરનું સેવન કરવાથી સંધિવાની સમસ્યાથી છુટકારો મળે છે તથા કેસરના પાનની પેસ્ટ બનાવીને સાંધા પર લગાવવાથી ફાયદો થાય છે. કેસરનું સેવન કરવાથી ચહેરાની ત્વચા મુલાયમ અને ચમકદાર બને છે. કેસરનું સેવન કરવાથી અનિદ્રાની સમસ્યામાં રાહત મળે છે. શરદીની સ્થિતિમાં દરરોજ રાત્રે એક ગ્લાસ દૂધમાં 2 ચમચી કેસર અને 1 ચમચી મધ ભેળવીને પીવાથી શરદીમાં રાહત મળે છે અને મીઠી ઊંઘ પણ આવે છે. જે લોકોના માથામાં મધ્ય ભાગમાંથી વાળ ખરતા હોય તેઓએ દૂધમાં થોડો જેઠીમધનો પાવડર ભેળવી તેમાં ચપટી કેસર નાખી પેસ્ટ બનાવીને સૂતી વખતે માથા પર લગાવવાથી માથા પરના વાળ ઉગવા લાગશે. કેસરવાળું દૂધ પીવાથી પિમ્પલ અને ખીલ જેવી સમસ્યાઓ જડમૂળથી દૂર થાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કેસર ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.